ઘણા વ્યક્તિ વૃદ્ધાશ્રમ ચલાવતા હોય, પછી ઘણા બાલાશ્રમ ચલાવતા હોય કે કોઈ સંતાનોને મા બાપ ન હોય એના માટે થઈને ચલાવતા હોય, એટલે આવા ઘણા ટ્રસ્ટ ચલાવતા હોય. એ સારું કાર્ય છે. અનાથાશ્રમ ચલાવતા હોય ઘણા, બહુ સારું કાર્ય છે, એમાં કાંઈ ખોટું નથી. અનાથાશ્રમમાં અનાથ બાળકો સચવાય, બાલાશ્રમ હોય તો નાના બાળકો સચવાય, પછી વૃદ્ધાશ્રમ હોય તો વૃદ્ધો સચવાય. બહુ સારામાં સારી એક્ટિવિટી છે અને ખરેખર આવી એક્ટિવિટી કરવી જોઈએ. કોઈ સારા વિચારો કોઈને આવતા હોય ને તો એ વસ્તુ કરવી જોઈએ. પણ માની લો કે વૃદ્ધાશ્રમ ચલાવતા હોય અને વૃદ્ધોને પેટી પકડાવી દઈએ, એનામાં જે વૃદ્ધો આવ્યો હોય એને પેટી પકડાવી દઈએ ફાળો ઉઘરાવા, શેરીએ શેરીએ પેટીયું લઈને નીકળે, અથવા તો કંઈક એવી ગાડી એને બંધાવી દઈએ, એની અંદર બેહી બેહીને એક એક શેરી એક એક જણાને ઉતારતા જાય અને પેટીયું લઈને નીકળે કે વૃદ્ધાશ્રમમાં ફાળો દ્યો, વૃદ્ધાશ્રમમાં ફાળો દ્યો, ફાળો દ્યો, તો એ વસ્તુ ખોટી છે. તમે જેને સાચવો છો એને માગવા નીકળવાનું અને એ માગીને એ લઈ આવે ત્યારે એને સાચવવાના. આ વસ્તુ ન હાલે. પછી ઘણી વખત બાળકોના ચલાવતો હોય ગૃહ તો બાળકોને મોકલે કે ફાળો દિયો, બુકું લઈને અથવા તો તૈયાર કરીને. એ વસ્તુ ખોટી છે. જો આપણામાં કોઈ પણ ટ્રસ્ટ બનાવ્યું હોય તો એની અંદર ટ્રસ્ટી છે, કારોબારી છે, એ બધા વ્યક્તિ જો ફાળો કરીને એ ટ્રસ્ટ ચલાવી શકતા હોય ને તો જ ચલાવવું જોઈએ. બાકી આપણે જેને અનાથ બાળકોને રાખતા હોય અને એને ઉઘરાવવા ફાળો ઉઘરાવવા મોકલી એ વ્યાજબી નથી. અને આપણે વૃદ્ધોને રાખતા હોય ને વૃદ્ધોને ફાળો લેવા માટે શેરીએ શેરીએ આખો દિવસ મોકલી તો એ વ્યાજબી નથી. મારુતિ વાન કે ઇકો કે લઈને આવી આપણે માઇકમાં જાહેરાત કરતા હોય, વૃદ્ધ ફાળો ઉઘરાવતા હોય, આ વસ્તુ ન હાલે. આપણામાં કેપેસિટી હોય ફાળો ઉઘરાવવાની, આપણા ટ્રસ્ટી મંડળમાં કે જે કારોબારી સભ્યોમાં, તો જ આવું ટ્રસ્ટ ચલાવવું જોઈએ અને તો જ ખરેખર સારી સેવા કરી કહેવાય. બાકી તો એ પૈસા ઉઘરાવીને લઈને આવે અને આપણે એની સેવા કરી તો એ સેવા કરી ન કહેવાય કાંઈ. એ તો એનું ને એનું હતું, તો તો એ એકલા એમને માગીને ન ભેગું કરી લે. એટલે શક્ય હોય ત્યાં સુધી કોઈ આપણે જેની સેવા કરવા માટે થઈને જે કાંઈ સંસ્થા ખોલી હોય ને એની પાસેથી આપણે કાંઈ સેવા ન કરાવવી અને એને આરામ કરાવવો, એને સારી રીતે સાચવવા, બાળકો હોય તો સારી રીતે એને ભણાવવા, સારી એની કેળવણી કરવી, વડીલો હોય તો એને હૂંફ કેવી રીતે મળે, શાંતિ કેવી રીતે મળે, પોતાનો ઠાયકા હોય તો આરામ કેવી રીતે મળે, આ જોવાનું. અને જે કાંઈ ફાળો કે જે કાંઈ ડોનેશન છે ને આપણી કેપેસિટી હોવી જોઈએ તો કરાય, નકર કરાય જ નહીં આવું. નહીંતર તો એ છે એની કાંઈ વાંધો નથી. અત્યારે જે વૃદ્ધો હોય એ પોતે પોતાની રીતે થોડું ઘણું કમાઈને ખાઈ લેતા હોય, ત્યાં કાંઈ વાંધો નથી. પણ અહીંયા આવીને એને આ વસ્તુ કરવી પડે તે વ્યાજબી નથી, બરોબર ને? ભીખાલાલનું આવું માનવાનું છે.